જય રામાપીર. આ વિડીયોમાં શ્રી રામદેવ બાવની સાંભળીએ, જે સાંભળવાથી રોગ દોષ ભયમાંથી મુક્તિ મળે છે, જે નિત્ય સાંભળવાથી દરેક કામમાં સફળતા મળે છે, તેવી ઉત્તમ શ્રી રામદેવ બાવની સાંભળીએ. બોલો રામાપીરની જય.
બોલો રામાપીરની જય.
જય જય ગજમુખ ગૌરી સૂત, રૂપ આપનું છે અદ્ભુત. શરણાગતના સંકટ હરો, વરદ હસ્ત મસ્તક પર ધરો. વીણાધરી જય વાગેશ્વરી, વિશુદ્ધ વાણી દેજો ભરી. રામદેવના ગુણ લાગાવ, લખી બાવની પાવન થાવ. 14મી સદીમાં રામદેવ થયા, અદ્ભુત જીવન જીવી ગયા. મરુભૂમિ પોકરણ ગઢ ગામ, અજમલજી રાજાનું નામ. સુંદર નાર મેણલ દે સતી, મન કર્મ વચને સેવે પતિ. દર્શન કરવા અજમલ રાય, દર વર્ષે દ્વારિકા જાય. અજમલજીને નહીં સંતાન, માગ્યું પુત્ર તણું વરદાન. કાઢી ભક્ત કેરું માપ, પુત્ર રૂપે પ્રગટ્યા પ્રભુ આપ. રામદેવજી રાખ્યું નામ, પારણે ઝૂલે પૂરણ કામ. કુમકુમ કેરા પગલા પડ્યા, રાય રાણીને નજરે ચડ્યા. પુત્ર જોઈ હૈયે હરખાય, નક્કી આવ્યા શ્રી રણછોડરાય. ગરમ દૂધને આવ્યા વેગ, ચૂલેથી ઉતારી છે દેગ. માતા મનમાં વિસ્મિત થયા, પુત્ર પ્રેમમાં ડૂબી ગયા. પુત્ર લઈ બેઠા છે બાર, જાતો દીઠો ઘોડે સવાર. રામદેવજીએ લીધી હઠ, ઘોડો લાવી આપો ઝટ. અજમલજી ત્યાં આવ્યા પાસ, દરજીને તેડાવ્યો ખાસ. કપડું આપ્યું 40 હાથ, દરજીને સમજાવી વાત. મેલા ફાટ્યા ડૂચા ભરી, લીલે લુગડે સુંદર કરી. દરજી ઘોડો લાવ્યો દ્વાર, થયા રામદેવ ઝટ સવાર. ઉડી ઘોડો ગગને ગયો, હાહાકાર ભારે ત્યાં થયો. દરજી ભાઈને પૂર્યા જેલ, ઉતરી આવ્યા રામદેવ મહેલ. રામદેવ દેખી રાજી થયા, દરજીના સૌ દુખડા ગયા. કરભાલો લઈ વનમાં ગયા, ભૈરવા દૈતની સામે થયા. ભૈરવ માર્યો ભાલે કરી, દુનિયાની ઉપાધિ હરી. ગુરુ બનાવ્યા બાળીનાથ, રામદેવ પગ મૂક્યો હાથ. જ્ઞાન દઈને કંઠી ધરી, રામદેવને સિદ્ધિ વરી. ભક્ત તણો જોઈને ભાવ, બોયતા વણિકનું તાર્યું નાવ. અસત્ય વણઝારાએ કહ્યું, મિસરી કેરું મીઠું થયું. મીઠું સરોવર કડવું થયું, અભિમાન જંફાનું હર્યું. સગુણા બેનનું સંકટ હર્યું, શાહ સૈન્યને પૂરું કર્યું. વાંકી નેત્રા સીધી કરી, રણુજે લાવ્યા પોતે વરી. મરેલ ભાણેજ જીવતો કર્યો, શોક સગુણા કેરો હર્યો. 12 વાક્યમાં પોતે ગયા, 12 બીજના સ્વામી થયા. નીચા ધર્મનો દઈ ઉપદેશ, ભક્તોને દીધો આદેશ. ડાલીબાઈને દાસી કરી, સિદ્ધિ સઘળી દીધી ભરી. દલુવાણીએ રાખી ટેક, રામદેવ પર ભાવ અતિરેક. નર નારી જાત્રાએ જાય, માલ દેખી ચોર સાથે થાય. ઘેરી જાડી ચારે કોર, હથિયાર લઈ ઉગામે ચોર. વણિક મારી લૂંટ્યો માલ, શેઠાણી થઈ ગઈ બેહાલ. રામદેવને કર્યો પોકાર, વેલા આવો જગધાધાર. ચોપાટ રમતા સુણ્યો સાદ, રક્ષણ કરવા લાગ્યો નાદ. લીલે ઘોડે થયા અસવાર, હાથે લઈ લીધા હથિયાર. રામદે આવી ઊભા રહ્યા, સમાચાર શેઠાણીએ કહ્યા. ધડમસ્તક બે જોડ્યા સાથ, માથે મૂક્યો મીઠો હાથ. ભક્ત દલુને જીવતો કર્યો, માલ બધો લાવીને ધર્યો. ભાટી ભગતની ભંભલી ભરી, સજીવન વીરડી ત્યાં તો કરી. હરજી ભાટી સંકટમાય, સત્વર જઈને કીધી સહાય. કાપડ ઘોડો સાચો કર્યો, જોધપુર રાયનો હુપદ હર્યો. પૂરણ કરી પોતાનું કામ, લીધી સમાધિ ગયા સ્વધામ. હરભુજીને દર્શન દીધા, સાથે બેસી કસુંબા લીધા. રામદેવની બાવની જે કોઈ પ્રીતે ગાય, ગોવિંદ આ સંસારના સંકટે તેના જાય. બોલો રામા પીરની જય.